ભાઈ બહેનના પાવન પર્વ રક્ષાબંધનને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે સુરત શહેરમાં આ વખતે ગોલ્ડ, સિલ્વર, પ્લેટિનમની સાથે રિયલ ડાયમંડ અને ખાસ કરીને સીવીડી ડાયમંડની ખાસ ડિઝાઇનની રાખડીઓ પણ બહેનોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. રક્ષાબંધન પર્વની માંગને લઈને સુરતના જવેલર્સ દ્વારા પાંચસો રૂપિયાથી શરૂ કરીને ચાર લાખ રૂપિયા સુધીની રાખડી તૈયાર કરવામાં આવી છે. વિશ્વ સ્તરે પ્રખ્યાત અને હાલ ચલણમાં વધુ હોય તેવા સીવીડી ડાયમંડની રાખડીની ચમક જોવા જેવી છે. સીવીડી ડાયમંડની રાખડીની શરૂઆત જ રૂપિયા બાર હજારથી થાય છે.
સુરતથી ડી ખુશાલભાઈ જ્વેલર્સમાં દીપકભાઈ વાત કરું છું. ભાઈ ભાઈ બહેનના પ્રેમના પ્રતિકરૂપી રક્ષાબંધનના તહેવારના દિવસે અમે લોકો કંઈ ને કંઈ નવી વસ્તુ બનાવતા હોય છે. આ વખતે અમે gold, silver, diamond, platinum, C V D diamond બધામાં અમે આ રાખડી બનાવેલી છે. અને જોવા જઈએ તો આ વખતે સોના ચાંદીના ભાવમાં ખૂબ મોટો ઘટાડો આવ્યો હતો અને કસ્ટમરની ડિમાન્ડ પણ ખૂબ સારી છે આ વખતે. અને અમે લોકોએ જે ચાંદીની રાખડી બનાવેલી છે, મિનિમમ પાંચસો રૂપિયાથી ચાલુ થાય છે અને એ અંદાજિત દસ હજાર રૂપિયા સુધીની રાખડી છે. સોનાની જે રાખડી છે એ અંદાજિત ચાર હજાર રૂપિયાથી ચાલુ થાય છે અને લગભગ બે લાખ રૂપિયા, ચાર લાખ રૂપિયા સુધીની એમાં પણ રાખડીઓ છે. અને સોના અને હીરાની મેન રાખડીનું અમે લોકો એ ટાઈપની બનાવી છે કે પાછળથી બ્રેસલેટ તરીકે પણ ઉપયોગ થઈ શકે અથવા પાછળથી રાખડીનો પેન્ડલ તરીકે પણ ઉપયોગ થઈ શકે. તો અત્યારે સોનું ચાંદી બે કિંમતી ધાતુ હોવાથી અને પ્લસ બેનનું જે રક્ષા છે એ આખું વર્ષ સુધી ભાઈની પાસે રહે એવા કોન્સેપ્ટ સાથે પણ અમે આ રાખડીનું બનાવવાનું નક્કી કરેલું હતું. અને સાથે સાથે પ્લેટિનિયમની પણ રાખડી છે, જે અંદાજિત બાર હજાર રૂપિયાથી લઈ અને બે એક લાખ ને એંસી હજાર રૂપિયા સુધીની છે. સીવીડી ડાયમંડ કે જે અત્યારે સુરત માટે ખૂબ ફેમસ છે, એ સીવીડી ડાયમંડમાં પણ રાખડી બનાવેલી છે. એમાં પણ અંદાજિત આ બાર હજાર રૂપિયાથી લઈ અને બે લાખ રૂપિયા, ચાર લાખ રૂપિયા સુધીની એમાં રાખડી છે. અને રિયલ ડાયમંડમાં અમારી પાસે જે રાખડી છે એ ત્રીસ હજાર રૂપિયાથી ચાલુ થાય છે અને લગભગ અંદાજિત બે લાખ રૂપિયા, આપણે ચાર લાખ રૂપિયા સુધીની રાખડીઓ એમાં આવેલી છે.
નવા બજેટને કારણે સોના ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો હતો અને ત્યારબાદ તેના ભાવમાં થોડો વધારો પણ થયો. તેમ છતાં કિંમત એકંદરે ઓછી હોવાને કારણે લોકો આમ પણ સોના ચાંદીના ઘરેણાની ખરીદી તો કરી જ રહ્યા છે, પરંતુ ખાસ કરીને રક્ષાબંધનના પર્વને લઈને બહેનો પોતાના ભાઈને જીવનભર યાદ રહી શકે તેવી રાખડીની ખરીદી કરી રહી છે. તેઓની નજર સોના, ચાંદી, પ્લેટિનમ, રિયલ ડાયમંડ અને સીવીડી ડાયમંડ સાથે જડેલી રાખડીઓ ઉપર અટકી ગઈ છે. રક્ષાબંધનનો પર્વ નજીક આવતાની સાથે જ બજારમાં સૂતરના દોરાથી લઈને અવનવી હજારો વેરાયટીની રાખડીઓ જોવા મળે છે, પરંતુ વાત જ્યારે ડાયમંડ સિટી સુરતની થાય ત્યારે ચોક્કસથી અહીં રાખડીની ડિઝાઇન દેશભરના લોકોને આકર્ષિત કરતી હોય છે.
જે લોકોએ પોતાની ડિઝાઇનર રાખડી બનાવવા માંગતા હતા એ લોકોએ એડવાન્સમાં ઓર્ડર આપેલા હતા. પોતાની કંઈક ને કંઈક ડિઝાઇનની જે રાખડી હોય છે, ભાઈ બહેનના નામની રાખડી હોય છે, આ બધાના લોકોનો એક દોઢ મહિના, બે મહિના પહેલાંથી ઓર્ડરમાં હતું. એ લોકોના ઓર્ડરનો લગભગ બધી તૈયારી ચાલી રહેલી છે અને ડિલિવરી પીરિયડ આવી ગયેલો છે. અને રિસ્પોન્સ આ વખતે ખૂબ જ સારો, કારણ કે સોના ચાંદીના ભાવમાં જે ઘટાડો થયો એટલે લોકો આને એક ઇન્વેસ્ટમેન્ટ તરીકે પણ ગણે છે અને સુકન્યા ધાતુ તરીકે પણ અને પ્રેશિયસ તરીકે પણ આ બધી વસ્તુ, તો ત્રણનો સમન્વય થાય છે એટલે લોકો ખૂબ સારા પ્રમાણમાં રાખડી લઈ જાય છે.
સુરતના જવેલર્સ દ્વારા સ્ટેડી રાખડીની સાથે સાથે ગ્રાહકોની ડિમાન્ડને ધ્યાનમાં રાખીને ખાસ ટુ ઇન વન રાખડીઓ તૈયાર કરવામાં આવી છે, જેનો બાદમાં પેન્ડન્ટ કે બ્રેસલેટ તરીકે પણ ઉપયોગ કરી શકાય એમ છે અને રાખડી તરીકે પણ ઉપયોગ કરી શકાય એમ છે. રાખડીમાં ખાસ અલગ અલગ થીમ બેઝ રાખડીઓ તૈયાર કરવામાં આવી છે. ધાર્મિક ચિહ્નો, ફ્લાવર, ભગવાનના ફોટા તેમજ અલગ અલગ શેપમાં આ રાખડીઓ તૈયાર કરવામાં આવી છે.
મારું નામ સોનલ મારું છે. હું મારા ભાઈ માટે રાખડી લેવા માટે આવી છું સોના ચાંદીની. અત્યારના રાખડીની વેરાયટી તો ઘણી બધી મળે છે. દર વખતે અમે રાખડીઓ અલગ અલગ ટાઈપની મોકલાવતા જ હોઈએ છીએ, પણ આ વખતે સોનાનો ભાવ ઓછો છે, એ હિસાબથી અમે લોકો સોના ચાંદીની રાખડી આપવાનો વિચાર કરીએ છીએ.